ઇમ્પેક્ટ કાયદાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય ગામતડ વિસ્તારમાં બિન રહેણાંક બાંધકામોને કાયદેસર કરવાની જોગવાઈ કરવામાં આવી છે ગ્રામ્ય વિસ્તારમાં ચાર પોઈન્ટ પાંચ એફએસઆઈ સુધીના બાંધકામો નિયમિત થઈ શકશે બિનઅધિકૃત રહેણાંક માટે બે હજાર ચોરસ મીટર સુધીના બાંધકામ નિયમિત થશે બિન રહેણાંક માટે એક હજાર ચોરસ મીટર સુધીના બાંધકામ નિયમિત કરી શકાશે નક્કી કરાયેલી ફી યૂકવીને બિનઅધિકૃત બાંધકામ નિયમિત કરવાની જોગવાઈ કરાય છે શહેરના રહેણાંક કે કોમર્શિયલ કોમ્પ્લેક્ષને પણ જોગવાઈ કરવામાં આવી છે ત્યારે ગેરકાયદે બાંધકામ તોડી પડાતા અન્યને નુકસાન થતું હોય તેવા બાંધકામને કાયદેસર કરી શકાશે ગેરકાયદેસર બાંધકામના માલિક પાસેથી ઇન્ફેક્ટ ફી વસૂલવામાં આવશે યોજનામાં મિલકતના માલિકે નક્કી કરેલી ફી ભરવાની રહેશે માલિકે બાંધકામ નિયમિત હોવાનું પ્રમાણપત્ર ફરજિયાત લેવું પડશે ઇમ્પેક્ટેનું ધોરણ શહેર અને તેના વિસ્તાર પ્રમાણે અલગ અલગ રહેશે